નમસ્કાર મિત્રો, દીપ આયુર્વેદિક અને ઓર્ગેનિક કેન્દ્ર થરાદમાં તમારું સ્વાગત છે. અત્યારે પશુપાલનોને એક ફરીથી મૂંઝવતો પ્રશ્ન રહે છે. દાખલા તરીકે પશુ ઉંમરલાયક થઈ જાય, ગાભણ થવાનો સમય હોય, પરંતુ પશુ ગાભણ ન થતું હોય. પશુના શરીરનો વિકાસ બહુ સારો હોય છે, પરંતુ એના ગર્ભના વિકાસ ન હોવાના કારણે પશુ ગરમીમાં આવતું નથી, પશુ ગાભણ થતું નથી. અને સમયસર પશુ ગાભણ ન થાય તો આપણને એ પશુ નુકસાન જ પહોંચાડે છે, કારણ કે એ પશુ સમયસર વિયાણ ન કરે તો આપણને વેતર ના આપે, દૂધ ના આપે, મતલબ આપણે જે પશુપાલનનો જે ધંધો કરતા હોઈએ છીએ એમાં આપણને થોડીક અસર અડે. તો પશુ સમયસર ગાભણ થાય એના માટે અમે આજે તમને એક માહિતી આપીશું. વીડિયો પૂરેપૂરો જોવાનો. આ પાવડર છે પેટવેટ પાવડર. મતલબ પશુઓની અંદર વિટામિન, મિનરલ, પ્રોટીન અને કેલ્શિયમ અમુક અમુક વિટામિનોની ઉણપના કારણે પશુ સમયસર ગરમીમાં આવતું નથી. તો આ પેટવેટ પાવડર પશુને ખાંડના ઉપરના ભાગમાં મિક્સ કરી અને બંને ટાઈમ આપવાનો રહેશે. પરંતુ એની સાથે ગરમીમાં લાવવા માટે પશુને ઓર્ગેનિક હળદર, ઓર્ગેનિક હળદરને કારણે પશુ જલ્દીથી ગરમીમાં આવી જાય છે. કોઈ પ્રોબ્લેમ ન હોય છતાં પણ વર્ષની અંદર એકાદ વખત ઓર્ગેનિક હળદર પશુને ખવડાવવી જરૂરી છે, કારણ કે હળદરને કારણે પશુની અંદર ઠંડક વધી ગઈ હોય તો એને ગરમી કરવા માટે અથવા તો શિયાળાની અંદર પશુ બીમાર ન પડે, પશુના હાડકાં મજબૂત બને એના માટે એકાદ વખત ઓર્ગેનિક હળદર પણ આપવી જરૂરી છે. તો ગર્ભનો વિકાસ ન હોય, પશુ ગાભણ ન થતું હોય, પશુ હીટ અથવા ગરમીમાં ના આવતું હોય અને પશુની ઉંમર 2.5-3 વર્ષ થઈ ગઈ હોય, 4 વર્ષ થઈ ગઈ હોય, પશુ ગરમીમાં ના આવતું હોય તો એના માટે પેટવેટ પાવડર અને ઓર્ગેનિક હળદર પશુ પાવડર મંગાવવા માટે કુરિયર સુવિધા પણ ઉપલબ્ધ છે. માટે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો હશે, તેનો કોન્ટેક્ટ કરી અને મેસેજ કરી અને ઓર્ડર પણ કરી દેવાનો રહેશે. કુરિયર સુવિધા ઉપલબ્ધ છે, રૂબરૂ પણ આવી શકો છો. એના સિવાય ઘણી બધી પશુઓની અંદર બીમારીઓ આવતી હોય છે, તો પશુમાં બીમારી ના આવે એના માટે પશુરતન ફીડ પાવર પણ આવે છે અને પેટવેટ પાવડર પણ આવે છે. પણ જો કોઈ પશુની બીમારી આવી ગઈ હોય તો એની અંદર રિકવરી લાવવા માટે નો રિપીટ પાવડર, ઉઠલા માટે યુડીઆરએફ બાવલું બનાવવા માટે, નાના બચ્ચાનો વિકાસ કરવા માટે કાપગોર, પશુની અંદર આફરો, પેટમાં કીડા, પોડલાની અંદર પ્રોબ્લેમ તો પીઆરએફ ગોલ્ડ, પશુની અંદર માખી, મચ્છર, ઈતળી કે મચ્છરનો પ્રોબ્લેમ હોય તો એના માટે શેમ્પૂ અને પશુ સાબુ પણ આવે છે. તો પશુઓને લગતા દરેક પ્રોબ્લેમો માટે આડઅસર વગર આયુર્વેદિક પાવડરો આવે છે, જે તમે ઉપયોગ કરવાનું રાખો. ખાસ કરીને મોટાભાગના લોકો પશુપાલનની અંદરથી સારી એવી ઇન્કમ કરતા હોય છે. તો પશુપાલનની અંદર સારી એવી ઇન્કમ કરવા માટે નહિવત ખર્ચની અંદર દિવસના નહીં પણ એક ટાઈમના 10, 8, 10 રૂપિયાના ખર્ચાની અંદર તમને 50, 60, 70 રૂપિયાનો ફાયદો કેવી રીતે થાય એ પાવડરની મદદથી તમને ખબર પડે, પાવડરનો ઉપયોગ કરો તો ખ્યાલ આવે. અને પાવડર દરેક પશુને આપી શકાય, એની અંદર કેમિકલ હોતું નથી. ગાભણ પશુને પણ આપી શકાય, દુધાળા પશુને પણ આપી શકાય. દૂધ ના આપતા હોય અને પશુ બીમાર ન પડે, પશુ તંદુરસ્ત રહે એના માટે પણ આ પાવડર આપી શકાય. વધુ માહિતી માટે અંદર ડિસ્પ્લે ઉપર મોબાઈલ નંબર આપેલો હશે અને સરનામું આપેલું હશે, જેના કારણે તમે કોન્ટેક્ટ કરી અને પાવડર મેળવી લેજો. ખાસ આપણે કુરિયર સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. કુરિયર સુવિધાઓ મતલબ કોઈ પણ જગ્યાએ ડિલિવરી થઈ જશે અને ડિલિવરી કરવા માટે તમારે એડવાન્સ પેમેન્ટ અને એડ્રેસ નાખો એટલે તમારું પાર્સલ નીકળી જાય. 1 કે 2 દિવસમાં તમારી નજીકની સિટીમાં તમને અથવા તો તમારા પોસ્ટ ઓફિસના માધ્યમથી તમારા ગામડે તમને કુરિયર અને પાર્સલ મળી જાય. બસ.